નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ કરીએ છીએ. ખેતીમાં કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેતીની અંદર કેમ આધુનિકતા આવે, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે મિત્રો આપણા જ વિસ્તારની અંદર, આપણા જ જે છે એ સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને એ કહેવાય કે ભાઈ અમારા સાપર વેરાવળની અંદર ભારત જે છે ઓરણી, ઓટોમેટિક ઓરણી દ્વારા એક નવા જ મશીનનું જે છે આવિષ્કાર કર્યો છે. અને એ એટલે મિત્રો આપણા સૌરાષ્ટ્રની અંદર દિવસે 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 એ ડુંગળીનું વાવેતર વધતું જાય અને ડુંગળીના વાવેતરની અંદર ડુંગળીનો રોપ જે છે, આ ડુંગળીનો રોપ પણ જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં વવાય છે. ત્યારે મેન્યુઅલી મજૂરોની દિવસે દિવસે અછત એ ખૂબ વર્તાતી જાય છે. ત્યારે આ મજૂરોની અછત જે છે એને નિવારવા માટે આવી સરસ મજાની એક ઓટોમેટિક ઓરણી કહીએ કે ઓટોમેટિક જે છે વાવણીઓ કહીએ તો આ જે છે એ સરસ મજાનો ભારત એગ્રો દ્વારા એ તૈયાર કરવામાં આવ્યો છે. તો આ એગ્રો આ જે છે ઓરણી વિશેની માહિતી એ આપણે ભાઈ પાસેથી મેળવીએ, આપનો પરિચય આપીએ અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રો માટે જે આપે આ સાધન બનાવ્યું છે એની વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
ખેડૂત મિત્રો, મારું નામ ધીરજભાઈ બાલદા છે. છેલ્લા બાર પંદર વર્ષથી અમે આ ઇમ્પ્લિમેન્ટ એટલે કે ઓટોમેટિક વાવણીનું કામ કરીએ છીએ. સાપર વેરાવળમાં ભારત એગ્રો એન્જિનિયરિંગ અમે કંપની છે, એ કંપની દ્વારા આ વર્ષે એક નવું પ્રોડક્ટ એટલે કે ડુંગળીના રોપ વાવવા માટેનું એક મશીન અમે બજારમાં મૂક્યું છે. જનરલી જે ખેડૂતો ડુંગળીનો રોપ વાવે છે ત્યારે એક વીઘાની અંદર બાર થી પંદર ખેડૂત લેબર જ્યારે વાવેતર કરે છે ત્યારે એક દિવસની અંદર એક વીઘો નું વાવેતર થઈ શકે છે.
હમ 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 હા હા બરાબર.
પણ આ મશીનની અંદર એક સાથે સોળ વ્યક્તિ બેસી અને આ મશીન ચાલીસ હોર્સ પાવરના ટ્રેક્ટરમાં લાગી શકે છે અને એક દિવસની અંદર આ ટ્રેક્ટરથી આ ઓરણીથી પંદર વીઘા સુધીનું વાવેતર કરી શકાય છે.
હા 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 હા
એટલે આમ જોઈએ તો પર વીઘા વાવેતરનો ખર્ચ ઘટે છે, ઉત્પાદન સારું આવે છે, એક સરખા અંતરે વાવેતર થઈ શકે છે અને ડુંગળી પણ સારી થાય છે.
હા હા
એટલે ખરેખર ખેડૂતમાં ખેતીમાં જે પર વીઘાનો ખર્ચ બચાવવા માટે આ બહુ ઉપયોગી સાધન છે.
હા હા બરાબર. હવે આની અંદર જે છે એ જે વાવવાની જે પદ્ધતિ છે જે ખેડૂત મિત્રોએ વાપર્યું છે તો એમના જે છે એ કેવી રીતના જે છે એ ખેડૂતો આની અંદર વાવેતર કરી શકશે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
આની ઉપર આની ઉપર બેસવાની વ્યવસ્થા છે, સોળ મજૂર એક સાથે બેસી શકે છે અને રોપ છે, રોપના જે ઓપર છે એની અંદર રોપ ભરેલા હોય છે.
હા હા બરાબર છે. આની અંદર રોપ પણ અહીંયા રોપ ભર્યો છે.
હા, એ રોપમાંથી ખેડૂત હાથથી એક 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 રોપ મૂકતા જાય છે અને ટ્રેક્ટર એકદમ સ્લો ગતિમાં ચાલતું હોય છે એટલે સરસ મજાનું વાવેતર થાય છે.
બરાબર બરાબર છે.
અને ઘણા બધા ખેડૂતો વિસાવદર તાલુકાના ઘણા ગામડાઓને આ મશીન સારામાં સારા ચાલ્યા છે અને સારું ઉત્પાદન લીધેલું છે.
હા, અને કિંમત ગણવામાં આવે તો કિંમત જે છે એ કેટલી છે?
કિંમત આની અત્યારે બજાર કિંમત છે ને સેવન અઠ્યોતેર હજાર સેવન્ટી એટ થાઉઝન્ડ અત્યારે કિંમત છે.
અઠ્યોતેર હજાર રૂપિયા. હમ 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 બરાબર. અને આ જે છે એ જે ખેડૂત મિત્રોએ જે વાપર્યું છે તો એ ખેડૂતોના રિવ્યૂ કેવા રહ્યા, ખેડૂતો શું કહે છે, એની જે ઉગાવો જે છે, કારણ કે રોપ જે છે એ આડાવડો પડી જાય, આ થાય તે થાય, તો એના અંદર કેવી રીતના રિવ્યૂ રહ્યા છે એમ?
જનરલી રોપ છે ને સીધો જ પડે છે, કોઈ કોઈ રોપ આડો પડે છે, પણ પાણી આપ્યા પછી રોપ સીધો થઈ જાય છે અને
હમ હમ હા હા
અને એને લીધે ખેડૂતોને ફાયદા સારા થયા અને જે ખેડૂતો વાપર્યું છે એના દ્વારા બીજા અન્ય ખેડૂતો પણ અમારે ત્યાં વિઝિટ કરી અને મશીનના ઓર્ડર આપી ગયેલા છે.
બરાબર છે. ખૂબ સરસ મજાની જે છે એ મિત્રો માહિતી એ આપણને ભારત એગ્રો ઓટોમેટિક ઓરણીના બાલધા સાહેબ દ્વારા જે છે એ મિત્રો આપવામાં આવી કે આવતા સમયગાળાની અંદર જ્યારે ખેતીની અંદર એ દિવસે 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 એ મજૂરોની અછત વર્તાઈ રહી છે ત્યારે આવું સરસ મજાનું એ ઓટોમેટિક મશીન કે એક સાથે સોળ જણા સોળ વ્યક્તિ જે છે એ રોપ જે છે એ વાવી શકે. આખા દિવસની અંદર કેટલું રોપાણ જે છે આપણે કરી શકીએ?
ટ્રેક્ટરથી આ મશીનથી પંદર વીઘા જેટલું રોપાણ થઈ શકે છે.
પંદર, એટલે કે મિત્રો એક વ્યક્તિ એક વીઘો, સોળ વ્યક્તિ બેસે છે તો સોળ વીઘા જે છે, એટલે કે સોળ વીઘા જેવું વાવેતર, એટલે એક વ્યક્તિ એક વીઘાનું વાવેતર કરી શકે. આ આ જે છે આ મશીનની કેપેસિટી છે. તો મિત્રો આ જે છે એ ખેડૂત મિત્રો માટે ખૂબ જ જે છે, જો આપણા ભવિષ્યના સમયગાળાની અંદર ખેડૂત મિત્રો જે છે આવી રીતનું વાવેતર કરતા હોય છે ત્યારે આ મશીન જે છે આપણા ખેડૂત મિત્રો માટે આશીર્વાદરૂપ બનશે. ખેડૂત મિત્રો વધારાની માહિતી માટે આપનો હેલ્પલાઇન નંબર આપો, જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
અમારા નંબર છે ચોરાણું બે એસી પાંત્રીસ છસો સોળ. બીજો નંબર છે ચોરાણું બે સત્યોતેર તેત્રીસ અઠ્યાસી એક.
આની રૂબરૂ મુલાકાત લેવી હોય તો કઈ જગ્યા ઉપર આવી શકે?
રાજકોટથી પંદર કિલોમીટર દૂર શાપર વેરાવળ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ત્યાં સાપરની નજીક જ અમારી આ ફેક્ટરી આવેલી છે.
ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણને બાલધા સાહેબ દ્વારા આપવામાં આવી. બાલધા સાહેબ અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ જ જે છે સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મુળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.